રામ રામ દૈરાનજી, દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. કેમ છો દૈરો, બધી મજામાં? તો ભાઈ અત્યારે જવું છે વાડીએ, આપણે પાણી હાલે છે અને એક ટ્રેક્ટરે આવવાનું છે હાથિયું ભરવા, તો વાડીએ જવું છે. તો ભાઈ જઈએ વાડીએ, આટો મારી આવીએ, પાણી હાલે છે ત્યાં. હાલો ભાઈ, પાણી હાલે એટલું પી ગયું, મકાઈ પી ગઈ, જાહેરમાં જાય છે, આમાં હાલે છે પાણી, એટલું બાકી છે હવે. હાલો ભાઈ, પાણી વરી ગયું છે, પપ્પા વારે છે હવે. બધા ક્યારા તો બધા પી ગયા છે, હવે આમ ટ્રેક્ટર હાલે છે બાજુમાં, ત્યાં જાય હાથ્યુ ના ભર હારે છે. જોયું ને બાકી અધેર કરે હો, જોયું ને બાકી. વાહ દોસ્ત વાહ. વાંદરા અડે તો અડે, નકર અડતા જ નથી.
આજ તારી, આ તો બધું સ્વભાવ થઈ ગયું છે. આજ તારી વાંદરું અડે અટકું ને. હા, હવે આવી ગયું. અહીંયા થવું જોઈએ હો. જો. આજ તારે ખીતો થઈ ગયું હું આ. હજી નથી આવી ગયું. અહીંયા ઉતાર નાખ્યો, અધેર થઈ જતું તું બહુ. આજ તારી, વાહ રે વાહ. હાલો ભાઈ, એક ભર નાખી, એના ભેગા ગયા હતા ને હવે જઈ ઘરે, ઘરેથી ગાડી લઈને પછી જવું છે માણાવદર. ડેલામાં પડી છે ગાડી, સવારની ઈડી જ નથી, તો ડેલાબાઈને કાઢી લઈ ને પછી નીકળીએ માણાવદર. હાલો ભાઈ, પાછો આવ્યો તો વાડીએ ને આ આજે એક આ તો ભર થાય એમ છે, તે લેવા આવ્યો છે. ગાડી કાઢીને અહીં રાખી દીધી આપણે વાડીએ. પછી આગળ અહીંથી સીધું માણાવદર જવાનું રહીએ. એક આ તો ભર વરી ભરીને વયો જાય ને પછી ઝાપો દઈને પછી નીકળીએ.
હાલો ભાઈ, એ ભરીને વયો ગયો ને હવે જઈએ છીએ આપણે માણાવદર જઈ આવીએ. હાલો તો ભાઈ, આવતા રહ્યા માણાવદર ને બાપુ પાસે બેઠા છીએ અહીંયા ઘડીક, પછી જાઉં આમ ગામમાં અંદર ગાડી માથે પગ માથે પગ ચડાવીને. હા બાપુ?
હો ભાઈ.
છે ને બાપુ જમાનો તો?
જમાનો છે ને, જમાનો જ છે ને.
તો પછી યાર, આમ જો ને પાવર આવું છે, આમ જમાવટ જ આવે. હાલો તો ભાઈ, આવતા રહ્યા માણાવદરથી, બાલ દાટીને બધું કરાવી આવ્યા ને હવે જવું છે મયુર પાસે. આ ડેમમાં હાલે છે જેસીબી, તો જઈએ, આટો મારી આવીએ, ઘડીક વાર રખડી આવીએ. માણાવદરથી તો આવતા રહ્યા છીએ, હવે હમણાં જઈએ. હાલો તો ભાઈ, આવી ગયા મશીને, ચડી ગયા સીટે, આપણી ગાડી વાહે પડી જોરી. આ મયુરભાઈને હાકે છે ટ્રેક્ટર, અમારા રુદ્રભાઈ જેસીબી હાકે છે.
લાઈટ કરજે. નથી થતું. ઝાડવા ક્યાં અડે? ચડાવવામાં કે રિવેસ લેવામાં?
હવે એક આવ્યું, આપણી ગાડીમાં પડી.
કજે ગાડી માથે ન ચડાવી દે.
આ જોજે, સળાવી દે ને અહીંયા.
એ તો ગરીબ માણસની ગાડી.
હા, એક તો ગરીબ માણસની ગાડી છે ને તું પતાવી દે કાકા હાવ.
દૂડી પડી છે.
દૂડી ક્યાં? હા.
દાંત કાઢે છે. એ, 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 એ. એ સાજી કમાયો દ્વારિકા વાળા. આ લેને બેહી ને.
આ બોલ બોલ.
હાલો, મયુરે ભરીને જાય છે અને આપણે જઈએ છે, જેસીબીમાં હાલે છે. ગાડી આપણી માં પડી, લઈને નીકળીએ. હા, મયુર જાય છે. હવે ગાડી આવી ગયા ને ઓલો હાકે છે, જો કંઈક કરે. હાલો તો ભાઈ, ત્યાંથી આવીને ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા આપણે. ને હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.